અલખ નિરંજન, જય ગિરનારી. શિવ ભક્તો તૈયાર થઈ જાઓ, કારણ કે આવી રહ્યો છે ભાવનો મેળો, ભવનાથનો મેળો, એટલે કે મહાશિવરાત્રિનો મેળો. અરે મેળા તો ઘણા યોજાય છે, પણ આ મેળાની મોજ કંઈક અલગ છે હો. એ ડમરુઓના ડમડમાટ થતા હોય ને નાગા સાધુઓ ધૂણા ધખાવીને બેઠા હોય અને ચલમની ફુકારીઓ બોલતી હોય હો ભાઈ. જય ગિરનારી, લગા ચલમ કી ચિંગારી, માર ફુકારી દે ધુતકારી, અલખ નિરંજન, જય ગિરનારી. તો મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ જૂનાગઢના ભવનાથ તળેટીમાં યોજાવા જઈ રહ્યો છે મહાશિવરાત્રિ મેળો 2024. આ વિડીયોમાં તમને મહાશિવરાત્રિ મેળા 2024ની તમામ માહિતી આપી દઉં. ક્યારે જવું, કેટલા દિવસનો છે આ મેળો, કઈ તારીખથી કઈ તારીખ સુધી છે, ક્યાં જમવું અને કયા ઉતારામાં કયા ભજનના કલાકારોની વાણીનો લાભ લેવો, તો બન્યા રહેજો છેલ્લા સુધી. સૌથી પહેલાં તો જણાવી દઉં કે મહાશિવરાત્રિ એટલે શિવલિંગ પ્રાગટ્ય દિવસ. શિવલિંગ પૂજા, ભગવાન શિવની પૂજાનો પ્રથમ દિવસ એટલે મહાશિવરાત્રિ. ઘણા લોકો આ દિવસે ભગવાન શિવ પાર્વતીના વિવાહ ઉત્સવ ઉજવે છે, પરંતુ શાસ્ત્રની અંદર આવો ક્યાંય સંદર્ભ નથી. મહાશિવરાત્રિ એટલે ભગવાન શિવના પ્રાગટ્યનો, ભગવાન શિવની પૂજાનો પ્રથમ દિવસ છે. સ્કંદ પુરાણમાં એવું પણ લખાયેલું છે કે ભવનાથની અંદર આ મેળાની શરૂઆત ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા થઈ હતી. મહાશિવરાત્રિના આ મેળામાં નાગા સાધુઓનું રવેડી નીકળે છે, શંખોના શંખનાદ થતા હોય, ડમરૂના ડમડમાટ થતા હોય, નવનાથ અને 84 સિદ્ધો આ મેળામાં હાજરી આપે છે. અરે ખુદ ભગવાન શિવ પણ રવેડીની અંદર મૃગીકુંડમાં જઈને સ્નાન કરે છે, એવી ધાર્મિક માન્યતાઓ છે આ મહાશિવરાત્રિના મેળાની. તો સૌથી પહેલાં વાત કરું મહાશિવરાત્રિ મેળા 2024ના તારીખની, તો 5 માર્ચથી 8 માર્ચ સુધી, એટલે કે 4 દિવસ સુધી, 5 તારીખથી 8 તારીખ સુધી યોજાઈ રહ્યો છે ભવનાથ તળેટીમાં આ મહાશિવરાત્રિનો મેળો. અરે તમને ખબર છે કે એટલા નાગા સાધુઓ મહાશિવરાત્રિના મેળામાં શા માટે આવે છે? કારણ કે ભગવાન ભોળાનાથ પણ આ મેળામાં આવવાના હોય છે, તેને મળવા આવે છે ભાઈ. મહાશિવરાત્રિના આ મેળામાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર તો હોય છે નાગા સાધુઓ. અરે શું વાત કરવી એની અલગારી મોજની. 500થી વધુ નાગા સાધુઓના ધૂણા આ મેળાની અંદર ધમધમતા હોય છે અને શિવરાત્રિના રાત્રે 12 વાગે રવેડી નીકળે છે અને નાગા સાધુઓ મૃગીકુંડમાં, જે ભવનાથ મંદિરના પટાંગણમાં આવેલ છે, ત્યાં શાહી સ્નાન કરે છે. તો અદ્ભુત હોય છે આ મહાશિવરાત્રિનો મેળો. આ મેળાનો વિશેષ આનંદ એ વધી જાય છે કે ગરવા ગિરનારની ગોદની માલિપા મેળો યોજાય છે.
girnar વિશે તો શાસ્ત્રની અંદર અઢળક લખાયું છે કે સોરઠ દેશને સંચર્યો ને ન ચડ્યો જો ગઢ girnar, અરે રેવતી દામોકુંડ નાયો નહીં તો તારો એડે ગયો અવતાર. અરે આ girnarના પથ્થરે પથ્થરે એક ઇતિહાસ અને કોતરે કોતરે એક કહાની લખાયેલી છે. અરે girnar ઉપર ગુરુ દત્ત બિરાજે છે તો મા અંબાના પણ જ્યાં બેસણા છે, ભગવાન નેમિનાથ સહિત નવનાથ અને 84 સિદ્ધોના પણ બેસણા છે ને તે અદ્ભુત girnar. ભર્તુહરિ, ગોપીચંદ અને અશ્વત્થામા જેવા સિદ્ધો જ્યાં બિરાજે છે ને એ girnar. વળી 9999 પગથિયા જ્યાં ભાવિક ભક્તજનો પગથિયે પગથિયે દીવો પ્રગટાવીને પોતાની આસ્થા પ્રગટ કરે ને આવા girnar ભૂમિની વચ્ચે યોજાય છે આ મહાશિવરાત્રિનો મેળો. એટલે શિવ ભક્તોને કંઈક વધારે આનંદ આવે છે. તો 5 માર્ચથી 8 માર્ચ સુધી 4 દિવસ યોજાનાર આ મહાશિવરાત્રિ મેળામાં આપ દર્શને આવવાના હોય તો રોકાવા માટે ભવનાથ તળેટીમાં ઘણી બધી ધર્મશાળાઓ આવેલી છે. આપ ઓનલાઈન પણ જોઈ શકો છો એની માહિતી અથવા ફોન કોન્ટેક કરી અને પૂછી શકો. અને અસંખ્ય એવા આશ્રમો આવેલા છે, ત્યાં પણ તમે રોકાવાની સુવિધા મળી જાય. અને જમવાની વાત કરું તો એટલા બધા અન્નક્ષેત્રો અહીં ચાલતા હોય ને કે ભાવિક ભક્તજનોને પકડી પકડીને એમ કહેવાય ને કે જમાડે છે, પૂરા ભાવથી ભોજન ખવડાવે છે. તમે ના પાડશો કે બસ હવે નથી જમવું, એટલા બધા અન્નક્ષેત્રો અહીં ખોલી નાખવામાં આવે છે. એટલા બધા લોકો અહીં દર્શને આવતા ભક્તજનોની સેવામાં દિવસ રાત ખડે પગે ઊભ્યા હોય છે. તો અદ્ભુત માહોલ હોય છે મહાશિવરાત્રિના મેળાનો. તો જમવાની કોઈ ચિંતા કરતા નહીં. અને રોકાવા માટે કોઈ આશ્રમ કે ધર્મશાળા ના મળે તો કોઈ બાપુના ધૂણા પાસે, ક્યાંય મઢુલી પાસે, ક્યાંય ઝૂંપડી પાસે પણ બેસી જાશો ને મિત્રો, તો રાત કેમ નીકળી જશે ને એ ખબર નહીં પડે, એવી જમાવટ હોય છે મેળાની. અને રવેડીની વાત કરું તો નાગા સાધુઓનું જ્યારે શાહી સ્નાન માટે મહાશિવરાત્રિની રાત્રે એટલે કે 8 તારીખના રોજ જે રાત્રે રવેડી નીકળવાની છે એ 10 વાગ્યાની આજુબાજુ રવેડી નીકળે છે. પણ એટલી બધી ટ્રાફિક હોય છે અને આના દર્શનનું એટલું મહત્ત્વ હોય છે કે લોકો 3થી 4 વાગ્યાની આસપાસથી, બપોરે 3-4 વાગ્યાથી જે રવેડીનો માર્ગ હોય છે તેની આજુબાજુ ગોઠવાઈ જતા હોય છે. એટલી ટ્રાફિક હોય છે કે વાત ન પૂછો. એટલે વહેલી જગ્યા ગોતી અને આપ જો આવી શકો તો રાત્રે જે રવેડી નીકળે છે એ અદ્ભુત રવેડીના તમને દર્શન થઈ શકે. નાગા સાધુઓના તલવાર રાસ હોય, ભાલા ઉડતા હોય, ચીપિયા ઉડતા હોય ને જય ગિરનારી જય ગિરનારીના જય ઘોષ થતા હોય ને એ રવેડી તમને મહાશિવરાત્રિની રાત્રિએ જોવા મળશે.
તો સાથે સંતવાણીના આરાધક મિત્રો માટે માહિતી આપી દઉં કે અહીં ગુજરાતના પ્રખ્યાત સંતવાણી કલાકારો પણ પોતાના પડાવ નાખી અને પોતાનો ઉતારો હોય છે. ત્યાં ભવ્ય આયોજન હોય છે. તેમાં હર્ષુગીરી બાપુ ગોસ્વામી હોય, પરસોત્તમપુરી બાપુ હોય કે કીર્તિદાન ગઢવી હોય, રામદાસ ગોંડલિયા હોય, તો આવા નામી અનામી અસંખ્ય ભજનીક કલાકારો પણ તમને ભવનાથ તળેટીમાં 4 દિવસ સુધી સતત એના ભજન પ્રોગ્રામો અવિરત ચાલુ હોય છે. તો એ સંતવાણીનો લાભ પણ તમને આ ભવનાથના મેળાની અંદર મળી રહેશે. તો આ મેળો એટલે સનાતન સંસ્કૃતિનું આકર્ષણનું મુખ્ય કેન્દ્ર છે. તો આપ આ મેળામાં જાઓ તો નાગા સાધુઓને પૂરા સન્માનપૂર્વક દંડવત પ્રણામ કરજો. એ ગરવા ગિરનારની ભૂમિને દંડવત પ્રણામ કરજો અને ભવનાથનું મહાદેવનું જે મંદિર છે ત્યાં અવશ્ય દર્શન કરજો. અને સામે જ વસ્ત્રપાથેશ્વર મહાદેવ પણ છે, જે ગિરનારના અધિપતિ ક્ષેત્ર કહેવાય છે, તેના પણ દર્શન કરજો. તો આ બધું કરજો પણ ખોટી ટ્રાય ના કરતા, કારણ કે ગાંજો છે એ તો સાધુનું, એ તો નાગા બાવાનું પ્રસાદી કહેવાય. એને તો ચોવીસે કલાક એની ધૂનમાં હોય છે, એની મોજમાં હોય છે. પણ તમે એવી ખોટી ટ્રાય ના કરતા કે આખો girnar હલતો તમને દેખાય અને પછી આડો અવરો માર્ગ મેલીને જાવું છે ઘર સીધું અને ઘર પાછું મળે નહીં એવું પીધું, એટલે એવું કંઈ કરતા નહીં. ડમ ડમ ડમરુઓ વગાડજો, નાગા સાધુઓના દર્શન કરજો અને મોજ કરજો મહાશિવરાત્રિના અદ્ભુત મેળાની. અને બીજું એ કે મેળો દિવસ દરમિયાન તમે તડકો કે હોય તો આરામ કરજો અને રાત્રિના સમયે મેળો કરવાની વધારે આનંદ આવે છે. ટાઢો પોર થઈ ગયો હોય, ઠંડુ વાતાવરણ હોય અને એ ધૂણા ધમધમતા હોય ને, તો રાત્રિના સમયે વધારે આનંદ આવે છે. બાકી તો ચોવીસે કલાક આપને આ મેળાનો આનંદ મળશે જ. તો મહાશિવરાત્રિનો મેળો અવશ્ય કરજો. આવજો, જય ગિરનારી.